નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar_ahmedabad_highway પરથી એલસીબી અને પેરોલ ફરલો સ્કોડની ટીમે વિદેશી દારૂ ભરેલા ટ્રક અને કાર સાથે ત્રણ શખ્સની ધરપકડ કરી છે. એલસીબી અને પેરોલ ફરલો સ્કોડની ટીમે પેટ્રોલિંગ દરમિયાન bhavnagar_ahmedabad_highway પર આવેલ jashvantpura નજીકથી વિદેશી દારૂ ભરેલા ટ્રક અને કાર સાથે ત્રણ શખ્સને ઝડપી લીધા હતા. પોલીસે બસો પંચોતેર બોટલ વિદેશી daru_truck અને કાર મળી કુલ રૂપિયા સોળ લાખ સત્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.